સવારે નાસ્તામાં અને બાળકોને લંચ બોક્સમાં આપી શકાય તેવો સોજીનો ઇન્સ્ટન્ટ નાસ્તો કેવી રીતે બનાવવો તે આજે હું તમારી સાથે શેર કરવાની છું. આજે આપણે sooji એટલે કે રવાનો નાસ્તો બનાવીએ છીએ, તે નવી રીતનો નાસ્તો બનાવીએ છીએ. આજે આપણે મેગીની ફ્લેવર આપવાની છે, એટલે બાળકોને લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો. અહીંયા આપણે ત્રણ કપ sooji એટલે કે રવો લીધો છે. હવે તમારા બાળકોને જે પણ શાકભાજી ભાવતા હોય તે તમારે ઉમેરવાના છે. અહીંયા મેં લીલી ડુંગળી, red, yellow, green capsicum, sweet corn જેને મેં બોઇલ કર્યા છે તે ઉમેર્યા છે, ચોપ કરેલું ગાજર અને ડુંગળી ઉમેરી છે. આજે આપણે રવાનો ઇન્સ્ટન્ટ નાસ્તો બનાવીએ છીએ તો ત્રણ કપ રવો લીધો હતો તો બે કપ દહીં લેવાનું છે. દહીં તમારે વધારે ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો. હવે દહીં ઉમેરી અને સારી મિક્સ કરવાનું છે. અત્યારે તમને બેટર છે તે થોડું થીક લાગશે, પણ હવે જરૂર પ્રમાણે પાણી ઉમેરવાનું છે. બે કપ દહીં લીધું છે તે પ્રમાણમાં બે કપ પાણી ઉમેરવાનું છે. તે તેનું પ્રોપર માપ છે, પણ જો તમને વધારે ઘટ લાગે તો પાણી ઉમેરી શકો છો. અહીંયા આપણે બે કપ પાણી ઉમેર્યું છે અને સારી મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે આજે આપણે સોજીના ઇન્સ્ટન્ટ chilla બનાવીએ છીએ, તો તેની માટેનું બેટર છે તે આ રીતનું હોવું જોઈએ. હવે બેટર બનીને તૈયાર થઈ ગયું છે, પણ બેટરને આપણે દસથી પંદર મિનિટ માટે મૂકી રાખવાનું છે, એટલે sooji છે તે ફૂલી જશે. તો દસ મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને મૂકી દઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા દસ મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે sooji એટલે કે રવો છે તે સરસ એવો ફૂલી ગયો છે અને સોજીનું બેટર છે તે પણ ઘટ થઈ ગયું છે. તો આપણે પાણી નથી ઉમેરવાનું, આ રીતનું બેટર હોવું જોઈએ. તો હવે આપણે મસાલો કરવાનો છે. તો મસાલામાં અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. અડધી ચમચી અજમો લેવાનો છે. અજમાને હાથથી ક્રશ કરી અને પછી ઉમેરવાનો છે, તો તેની ફ્લેવર છે તે બહુ સરસ લાગે છે. બે ચમચી ઓરેગાનો ઉમેરવાનો છે અને બે પેકેટ મેગી મસાલો ઉમેરવાનો છે. આજે આપણે સોજીના chilla બનાવીએ છીએ તેમાં મેગીની ફ્લેવર આપી છે, એટલે બાળકોને પણ બહુ સરસ લાગે છે. આજે આપણે chilla બનાવીએ છીએ તે સવારે નાસ્તામાં અને બાળકોના લંચ બોક્સ માટે બનાવીએ છીએ. બાળકો શાકભાજી નથી ખાતા, પણ આ રીતે આપણે શાકભાજી ઉમેરીએ છીએ અને મેગીની ફ્લેવર આપીએ છીએ તો બાળકોને બહુ સરસ લાગે છે. તમે લંચ બોક્સમાં આપો છો, લંચ બોક્સ છે તે ફિનિશ કરીને આવે છે. અને તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. આ મેગીનો મસાલો ઉમેર્યો છે તેનાથી આપણે સોજીના chilla છે તે ટેસ્ટમાં બહુ સરસ લાગે છે. અહીંયા બધા જ મસાલાને સાથે મિક્સ કરવાનું છે અને તમે જોઈ શકો છો કે સોજીનું બેટર છે તે આ રીતનું હોવું જોઈએ. હવે આપણે ઇન્સ્ટન્ટ સોજીના chilla બનાવીએ છીએ તો પેનમાં એક ચમચી તેલ ઉમેરવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી રાઈ અને અડધી ચમચી સફેદ તલ ઉમેરવાના છે. હવે સોજીનું બેટર છે તેને પેનમાં ઉમેરી લેવાનું છે અને સ્પ્રેડ કરી લેવાનું છે. તમારે થીક રાખવા હોય તો થીક પણ બનાવી શકો છો. અહીંયા હું મીડિયમ સાઇઝના chilla બનાવું છું.
હા, બેટરને સારી રીતે પાથરી લેવાનું છે અને ઉપરથી સફેદ તલ ઉમેરવાના છે અને ઢાંકણ ઢાંકી અને બંને સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દઈશું. ફ્રેન્ડ્સ, ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ગેસ પર જ આપણે ચિલ્લાને થવા દઈશું, એટલે ચિલ્લા છે તે સરસ એવા ચડી જશે. જો તમે ગેસ ફૂલ રાખશો તો ઉપરથી ક્રિસ્પી થઈ જશે અને અંદરથી કાચા રહેશે. એટલે મીડિયમ ગેસ પર જ આપણે બંને સાઈડથી સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી સોજીના ચિલ્લાને થવા દઈશું. તમે જોઈ શકો છો કે એક સાઈડથી આપણા સોજીના ચિલ્લા છે તે થઈ ગયા છે, તો તેને ફેરવી લઈશું અને બીજી સાઈડથી પણ ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દઈશું. સવારનો નાસ્તો હેલ્ધી હોવો જોઈએ અને ઝટપટ બની જાય તેવો હોવો જોઈએ. આજે આપણે વેજીટેબલથી ભરપૂર એવા સોજીના ઇન્સ્ટન્ટ ચિલ્લા બનાવ્યા છે, તે પણ મેગી ફ્લેવરમાં, એટલે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો સોજીના ચિલ્લા બનીને તૈયાર થઈ ગયા છે, તો સોજીના ચિલ્લાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. અહીંયા મેં મસાલા દહીં અને ડુંગળી સાથે સર્વ કર્યા છે. તો તમને આજની મારી સવારના નાસ્તાની અને બાળકોના લંચ બોક્સની રેસીપી કેવી લાગી, કમેન્ટમાં જરૂર જણાવજો. મળીએ છીએ એક નવી અને આસાન રેસીપી સાથે, ત્યાં સુધી bye bye, take care, enjoy.